હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppers આજે તમારા માટે લેવી છું ડ્રાય મકાઈનું શાકની રેસીપી. તમે રેસીપી લગભગ વીસ મિનિટની અંદર બનાવી શકો છો ને આમાં ખાલી સાત ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ, જે લગભગ આપણા બધા પાસે ઘરમાં હોય. તમે આને રોટલી સાથે ખાઈ શકો છો કે તમે આને રેપ્સ સાથે કે નાન ઉપર, આના ઉપર જરાક ચીઝ નાખીને પણ તમે ખાઈ શકો છો. બહુ જ સિમ્પલ અને મજેદાર છે રેસીપી. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં મેં તૈયાર સ્વીટ કોર્ન કે મકાઈનું ટીન વાપર્યું છે. તમે આખી તાજી મકાઈને બાફીને પણ યુઝ કરી શકો. બટર, જીરું વઘાર માટે, નિમક, આદુ, મરચાં અને ગાર્નિશ માટે ધાણા. સૌથી પહેલાં મીડિયમ ગેસ ઉપર એક સુફરિયું કે પેન રાખી ને એમાં આપણે બટર મેલ્ટ કરશું. જેમ બટર મેલ્ટ થઈ જાય એમાં તમે એક ચમચી જેટલું જીરું નાખીને એને શેકો. લગભગ એકથી બે મિનિટ પછી આપણું જીરું તૈયાર થઈ જાય, એમાં નાખજો મકાઈ. મકાઈને નાખીને ફાઇન રીતે મિક્સ કરી નાખજો તાકી આખી મકાઈ ઉપર ફાઇન રીતે બટર આવી જાય ને સરખી રીતે શેકાઈ જાય આપણું મકાઈ. લગભગ પાંચેક મિનિટ આને પકાવવા દઉં ને પછી એમાં આપણે નાખશું આપણું આદુ ને મરચાં. વધારે તીખું કરવું હોય તો તમે વધારે મરચાં નાખી દેજો આમાં, પણ ઓલરેડી આમાં આપણે ખાલી આટલા થોડાક જ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા છે ને જે આદુ મેં વાપર્યું એ આમ એ પણ કાફી તીખું છે, એટલે એ તમે તમારા ટેસ્ટ ઉપર નાખી શકો. જો તમને જોઈએ આમાં જોઈએ તો ના, પણ તમને નાખવું હોય તો તમે આમાં હળદર ને કા ગરમ મસાલો કે એવા બીજા પણ મસાલા નાખી શકો છો. પણ આની ખાસિયત એ જ છે કે આ એકદમ સિમ્પલ ને મજો આવે આવી રીતે સિમ્પલ એવી રેસીપી છે. આદુને મરચાં થોડીક વાર આને પકાવવા દેજો ઘીમાં. જેમ થઈ જાય લગભગ પાંચથી છ મિનિટ પછી હવે આમાં નાખી દઈશું આપણે આપણું નિમક, કેમ કે ઓલરેડી બાફેલા મકાઈમાં છે નિમક મેં બહુ નથી નાખ્યું, એટલે તમે તમારા સ્વાદના ઉપર રાખી દો. અને પછી આને થોડીક હજી વધારે વાર શેકવા દો, લગભગ પાંચથી પાંચેક મિનિટ જેટલી વાર. પાંચ મિનિટ પછી આમાં સુધારેલા ધાણા નાખી દેજો ગાર્નિશ માટે અને બસ આપણું મકાઈનું શાક ડ્રાય વર્ઝન રેડી છે. તમે આને તુરંત રોટલી સાથે ખાઈ શકો છો ને કાં પછી તમે રેપ્સમાં સલાડ સાથે ને કાં જો બીજા પણ શાક હોય તો એના ભેગું આ સાઈડમાં પણ ખાઈ શકો છો. I hope તમને આ એકદમ સિમ્પલ ને જલ્દી રેસિપી ગમી હોય. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા અને નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thanks guys, bye.